બોલે શ્રી રામદેવ પીરની જય. બાર બીજના સરકાર કી જય. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના પીરને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિંદવાના પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. પેલો પરચો તો પીરે પારણિયામાં પૂર્યો, પગલી પાડી રામ ખમ્મા ખમ્મા. હિંદવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. ખંભે છે કામડીને હાથમાં છે ગેડિયો, ગાયું ચરાવે પીર ગામમાં ગામમાં. હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના પીરને જાજી ખમ્મા, મારા હિંદવાના પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. ઘોડલે ચડીને પીરે ભૈરવને માર્યો, ધરણી ધૂજી રામ ખમ્મા ખમ્મા. હિંદવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા. પાંચ પીરોને પીરે પરચારે પૂર્યા, જાજમ બિછાવી રામ જમ્મા જમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિંદવાના પીરને ઘણી ખમ્મા. હરિના ચરણે ભાટી હરભુજી બોલ્યા, નરને નારી આવે નમવા નમવા. હિંદવા પીરને જાજી રે ખમ્મા, મારા રણુજાના પીરને જાજી ખમ્મા.
ખમ્મા રે ખમ્મા રે પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, મારા બાર બીજના રાયને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને ઘણી રે ખમ્મા.